શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગની ઘટનાને લઈને એમએલએ કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પત્રમાં લખ્યું કે આગને કારણે આઠસો પરિવાર પર અચાનક આબ તૂટી પડ્યું છે. વેપારી અને તેના પરિવારના સભ્યો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે, ત્યારે ફરીથી વેપાર ધંધા ઊભા થાય અને શહેરની પ્રગતિમાં વેપારીઓ હિસ્સો બને તે માટે તેમને સહાય આપવાની વિનંતી કરી હતી. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગની ઘટનાને લઈને એમએલએ કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ પત્રમાં જણાવ્યું કે આગના કારણે આઠસો પરિવાર પર અચાનક આભ તૂટી પડ્યું છે. અસરગ્રસ્ત વેપારી દુખી અને વેદનામય રીતે રડતા જોવા મળી રહ્યા છે. દિવસ રાત ચાલેલી આગમાં વેપારીઓને કરોડોનું નુકસાન થઈ ચૂક્યું છે. લોકોને રોજગારી આપતી ટેક્સટાઇલ માર્કેટમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓની રોજગારી છીનવાઈ ગઈ છે. વેપારી અને તેના પરિવારોના સભ્યો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે, ત્યારે ફરીથી વેપાર ધંધો ઊભો થાય અને શહેરમાં પ્રગતિમાં વેપારીઓનો હિસ્સો બને તે માટે તેમને સહાય આપવા એમએલએ કુમાર કાનાણીએ વિનંતી કરી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.